અન્ય સમાચાર તરફ નજર કરીએ તો આઠ કિલોમીટરના પરિઘમાં ફેલાયેલું કેમ્પસ ભુજના ભુજિયા ડુંગર ઉપર સ્થિત છે, જેમાં સ્મૃતિવન મેમોરિયલ પાર્કમાં સાત વિભાગનું મ્યુઝિયમ, પચાસ ચેકડેમ, હજારો વૃક્ષો, સનસેટ પોઈન્ટ અને સોલાર પ્લાન્ટ છે. મ્યુઝિયમનું આર્કિટેક્ચર જેટલું યુનિક છે એટલી જ ઊંચી એની થીમ છે. સ્મૃતિવન જેટલું સુંદર છે એટલી જ અનોખી એને ઉછેરવાની પદ્ધતિ છે. અહીં મિયાવાકી પદ્ધતિથી બનેલું આ દુનિયાનું બિગેસ્ટ ફોરેસ્ટ છે. ધરતીકંપમાં મૃત્યુ પામેલ વ્યક્તિઓની યાદમાં નિર્મિત થયેલું આ સ્મૃતિવન ડુંગરની ખડકાળ જમીનમાં બનાવવામાં આવ્યું છે. મિયાવાકી પદ્ધતિમાં અલગ અલગ જાતિના વૃક્ષો બાજુ બાજુમાં વાવવામાં આવે છે. એનો ફાયદો એ થાય છે કે દરેક વૃક્ષોની પાનખર ઋતુ ભિન્ન હોય છે, જેથી આખું જંગલ એક સાથે સૂકું થતું નથી અને વાતાવરણમાં ભેજ જળવાઈ રહે છે.
સ્मृतिवन भूकंप संग्रहालय और मेमोरियल एरिया जो है वो पूरा चार सौ सत्तर एकड़ में फैला हुआ है, जिसमें ग्यारह हज़ार स्क्वायर मीटर में म्यूजियम है। बाकी सब में मियावाकी फॉरेस्ट साढ़े छः लाख पेड़ लगाए गए हैं, जिनमें पचास चेक डैम हैं, एक सन पॉइंट है, सोलार है और पार्किंग एरिया पूरा उस एरिया में निहित है। पूरे एरिया में जो भी साढ़े छः लाख पेड़ लगे हैं वो सब वो उसके साथ साथ में चेक डैम जो बने हैं वो उस पेड़ों को, उस एरिया को, उतनी लगभग पचास मीटर की एरिया को हरा भरा।